ખાસા ટાઈમ અવારનવાર બે વાર રજૂઆત કરી અમે ગ્રામ પંચાયતમાં, છતાંય કોઈ આનો નિર્ણય લેવાતો નથી. તો મારી સરકારશ્રીને અને સરપંચશ્રીને વિનંતી છે કે આ રસ્તા માટે કોઈ થોડીક તકેદારી લઈ અને સાફ સફાઈનું અને પાણીનું થોડુંક નિકાલ કરવાની વ્યવસ્થા કરે. અહીંયાથી નીકળતા રાહદર્શીઓ અવારનવાર કેટલી વાર દિવસમાં 2થી 5 બાઇક તો એમનામ આવી ગંદકીમાં સ્લીપ થઈને પડી જાય છે અને જાનમાલની નુકસાની થવાનું જોખમ રહે છે.
આ રોડ ઉપરથી કયા કયા ગામોમાં જવા તરફનો માર્ગ ગણાય છે?
આ રોડ ઉપરથી વિઠ્ઠલગઢથી કલ્યાણપરા, કલ્યાણપરાથી વંથળ, આગળ ત્રણ ગામ જવાનો રસ્તો છે અને મેઇન રસ્તો છે. અને આ અમારા અનુસૂચિત વિભાગમાં આવવાનો એકમાત્ર રસ્તો છે. અહીંયાથી આવતા જતા મહેમાનને પણ આ હાલાકીનો સામનો કરવો પડે છે. અને અમારી અનુસૂચિત જાતિની એક અલગ જ સાપ પડી આવે છે કે આ ગંદકીવાળો વિસ્તાર છે એવી રીતે.
મારું નામ ઈશ્વરભાઈ અર્જનભાઈ ઠુલેટિયા અને ગામનો સરપંચ છું. મને રજૂઆત આ પાણીની આવે છે. પહેલાં પ્રથમ તો ચકલા બજારો સારી એકેય નથી રહી. મેં પછી ગામની રજૂઆતમાં મેં નોટિસો બધું ઘેરે ઘેરે દઈ દીધી. 5 દાડાનો મેં ટાઈમ દીધો, મારો અમલ કોઈ થતો નથી. અને ગામનાને કેવી રીતે 5 જણા હારે હાલતા, હું કેસ કરવા જવું હોય એટલે બધા ગાડીઓ મને દેશે. મારે હારે ગામ જો હાલતું હોય તો હું બધું કરવા તૈયાર છું.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.